શું મિત્રો, તમે ક્યારેય ઘઉંના બાંધેલા લોટને આ રીતે ઉકળતા પાણીમાં એડ કર્યો છે? ચાલો જોઈ લઈએ સરસ મજાની આજની નવી રેસીપી, જે ફટાફટ તૈયાર પણ થઈ જાય છે અને ટેસ્ટી પણ લાગે છે. તો આ રેસીપી બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં એક વાટકીનું માપ લીધું છે. તો એક વાટકી જેટલો અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે. નોર્મલી આપણે રોટલી કરવા માટે યુઝ કરતા હોઈએ છીએ, આ એ જ છે. હવે સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે કે જેના કારણે કલર અને ટેસ્ટ બંને બહુ જ સરસ લાગશે. તમે સાદું મરચું પણ એડ કરી શકો છો. હવે આને વધુ ટેસ્ટી કરવા માટે એક ચમચી જેટલું જીરું, એક ચમચી જેટલું ધાણા પાવડર, અડધી ચમચી જેટલી વરિયાળી, એક ચમચી જેટલા તલ, એકદમ ઓછો 5 ચમચી કરતાં પણ મિત્રો અહીંયા મેં ઓછો અજમો લીધો છે. હાથથી મસળીને આપણે એડ કરીશું. જો તમને અજમો પસંદ ન હોય તો તમે આના વગર પણ બનાવી શકો છો. આનો જે ટેસ્ટ છે મારા સાસુને વધુ સારો લાગ્યો અજમાનો. જે આ રેસીપી છે એ તો લાજવાબ લાગી. બધા જ મસાલા લોટ સાથે આપણે સારી રીતે એકવાર ભેળવી લઈશું. બધા જ મસાલા મેં લોટ સાથે સારી રીતે ભેળવી લીધા છે. હવે આપણે આની અંદર તેલ કે ઘી એડ નથી કરવાનું. આપણે તેલ વગરની આ રેસીપી બનાવવાના છે. ખરેખર બહુ જ સરસ લાગે છે. હવે આપણે થોડું થોડું આની અંદર પાણી એડ કરીશું અને આ રીતે મિક્સ કરતા રહીશું. આ જે લોટ છે ભાખરી પરોઠા જેવો આપણે નથી તૈયાર કરવાનો, રોટલી જેવો તૈયાર કરીશું. જો લોટ વધારે પડતો કઠણ થઈ જાય તો તમારે કૂક થોડું વધારે કરી દેવાનું, આનાથી કોઈ જ પ્રોબ્લેમ નહીં થાય. તો તમે જોઈ શકો છો આ ટાઈપનો લોટ મેં તૈયાર કરી લીધો છે. તેલ બિલકુલ એડ નથી કર્યું, પાછળથી પણ આપણે તેલ એડ નહીં કરે. તમે જોઈ શકો છો કે આ રીતનો મેં સોફ્ટ જ રાખ્યો છે. અને હા મિત્રો, જો તમારા જોડે રોટલીનો લોટ વધ્યો હોય તો તેનાથી પણ તમે આ રેસીપી ટેસ્ટી તૈયાર કરી શકો છો. અને જો ના બાંધ્યો હોય અને સ્પેશિયલ આ રેસીપી બનાવવાના હોય તો તમે આ રીતે લોટ તૈયાર કરી શકો છો. બંને બહુ જ સરસ જ લાગશે. આ જે લોટ છે હાથમાં ચીપકીને એ ટાઈપનો મેં તૈયાર કર્યો છે. તમે જોઈ શકો છો કે બિલકુલ પણ હાથમાં ચીપકતો નથી, તો આ પરફેક્ટ છે. ચાલો હવે આપણે શું કરીશું, આ રીતે એક ઓરસિયો લઈશું અને આનો એકદમ નાનો ભાગ લેવાનો છે, આટલી સાઈઝનો ગોળ બોલ્સ આ રીતે તૈયાર કરી લઈશું અને ત્યાર પછી ઓરસિયા ઉપર મૂકી અને થોડોક આ રીતે ઉપરથી ઘઉંનો ઝીણો લોટ એડ કરીશું અને ત્યાર પછી હાથ વડે આને આ રીતે આપણે શેપ આપી લઈશું. તમને જે પણ શેપ પસંદ હોય એ તમે તૈયાર કરી શકો છો. બને એટલો મિત્રો તમારે પાતળો શેપ રાખવાનો છે, આટલો પરફેક્ટ છે. આનાથી આપણે જાડો શેપ નહીં રાખીએ, જો આનાથી પાતળો હશે તો ચાલશે. હવે ચપ્પાની મદદથી આપણે આટલી નાની સાઈઝના ટુકડાઓમાં આને કટ કરી લઈશું. મોટી સાઈઝના ટુકડાઓમાં આને કટ બિલકુલ પણ નથી કરવાના. બધા જ ટુકડાઓ મેં આટલી સાઈઝના કટ કરી લીધા છે. તો હવે આપણે એક પ્લેટની અંદર નીકાળી લઈશું અને જે લોટ છે કોરો એ ઉપરથી આ રીતે થોડું આપણે સ્પ્રિંકલ કરીશું કે જેથી એકબીજા સાથે આ ચીપકે નહીં. અહીંયા મેં એક મોટી સાઈઝની સ્ટીલની તપેલી લીધી છે. આની અંદર આપણે 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. થોડુંક વધારે હશે તો ચાલશે. હવે 1 ચમચી જેટલું અહીંયા મેં મીઠું એડ કર્યું છે, આટલું ઇનફ છે. પાણી મિત્રો સારું એવું ગરમ કરવાનું છે. પાણી સારું એવું તમે જોઈ શકો છો કે ઉકળવા લાગ્યું છે. હવે આપણે ઘઉંના લોટનો શેપ બનાવ્યો હતો એ આની અંદર એડ કરી દઈશું. એક પ્લેટ ભરીને મેં આની અંદર એડ કરી દીધા છે આ બધા જ શેપ. હવે ચમચીની મદદથી હલકા હાથે આને મિક્સ કરવાનું. એકવાર મિક્સ કર્યા પછી આપણે આ જ રીતે રહેવા દઈશું અને ઉભરો આવે એવું લાગે ત્યારે તમારે જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી કરી દેવી. હવે ધીમા તાપે આ જ્યાં સુધી કૂક થાય છે ત્યાં સુધી ચાલો આપણે બીજી તૈયારી કરી લઈએ. ત્યાં સુધી હું સરસ મજાનું એકદમ ટેસ્ટી ચટાકેદાર શાક તૈયાર કરી રહી છું. કોબીજ અને ટામેટાનો અને જીરાનો આનો વઘાર કર્યો છે. મિત્રો, જ્યારે પણ તમે શાક બનાવો ત્યારે જો જીરાથી વઘાર કરશો તો ખરેખર બહુ જ સરસ લાગે છે. હવે આ કૂક થયા છે કે નહીં આપણે ચેક કરી લઈએ.
હવે
સૌથી પહેલાં અહીંયા મેં આ રીતે એક પ્લેટની અંદર આને નીકાળી લીધું. અને હા મિત્રો, એક વાતની ખાસ બાબત ધ્યાનમાં રાખવા જેવી છે કે જ્યારે પણ તમે આ રેસીપી બનાવો ત્યારે જે આ નાના બોલ છે પરફેક્ટ રીતે પાણીમાં કૂક થયેલા હોવા જોઈએ, કાચા બિલકુલ પણ ન રહેવા જોઈએ.
લીધું ના
હજુ આ કાચા છે એટલા માટે 1થી 2 મિનિટ માટે હું ફરીથી આને કૂક કરીશ.
જેટલું
જેટલો શેપ પાતળો હશે એટલું જ આ ઝડપથી તૈયાર થશે, એટલા માટે બને એટલો આપણે પાતળો શેપ રાખીશું. થોડીક વાર પછી મેં ફરીથી ચેક કર્યું તો આ પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયા છે.
શું
તો હવે આપણે શું કરીશું, કોઈ પણ આ ટાઈપનું જાળીવાળું વાસણ લઈશું. હવે પાણી સાથે જ આપણે આને નિતારી લઈશું આ રીતે, કે જેથી બધું જ પાણી દૂર થઈ જાય. અને થોડુંક ઉપરથી મિત્રો ઠંડુ પાણી એડ કરવાનું છે. નીચે મેં આ રીતે વાસણ રાખ્યું હતું કે જેથી જે પાણી છે એ બધું જ એની અંદર આવી જાય. હવે ઉપરથી આપણે 1થી 2 ગ્લાસ જેટલું ઠંડુ પાણી એડ કરીશું કે જેથી આનું જે ટેમ્પરેચર છે નોર્મલ થઈ જાય અને એકબીજા સાથે ચીપકે નહીં. હવે એ જ તપેલીની અંદર મેં અડધી વાટકી જેટલું પાણી એડ કર્યું.
હવે
જે ગેસની ફ્લેમ છે મીડિયમ રાખીશું, બહુ ફાસ્ટ પણ નહીં અને બહુ સ્લો પણ નહીં. 2 ચમચી જેટલી ઝીણી કટ કરેલી ડુંગળી, 2 ચમચી જેટલું ઝીણું કટ કરેલું કોબીજ અને ટામેટું એડ કરીશું. એ પણ 2 ચમચી જેટલું મેં લીધું છે. સારી રીતે એકવાર મિક્સ કર્યા પછી થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું.
એ
એડ કરવાનું છે 5 ચમચી જેટલું, વધારે એડ નહીં કરે. અને જે આપણે બોલ્સ તૈયાર કર્યા છે એ ઉમેરી દઈશું. આને એકવાર ફરીથી મિક્સ કરી લેવાનું. મીઠું અહીંયા આપણે એડ નથી કરવાનું, કેમ કે આને વધુ ટેસ્ટી બનાવવા માટે અહીંયા મેં લીધો છે મેગીનો મસાલો, તો એ એડ કરીશું અડધી ચમચી જેટલું. ખરેખર આનાથી જે ટેસ્ટ છે બહુ જ સરસ આવતો હોય છે.
પહેલાં
પહેલાં મેગીનો મસાલો તમારે 5 ચમચી જેટલો એડ કરો. એકવાર ટેસ્ટ કર્યા પછી જો તમને ઓછો લાગે તો તમારા ટેસ્ટ પ્રમાણે તમે ફરીથી આની અંદર એડ કરી શકો છો. હવે આપણે આની અંદર એક એવી વસ્તુ એડ કરીશું કે જેનાથી જે આ રેસીપી છે એની અંદર 4 ચાંદ લાગી જશે. અહીંયા મેં એડ કર્યું છે ટોમેટો કેચઅપ, તો 2 થી 3 ચમચી જેટલું આપણે ટોમેટો કેચઅપ એડ કરીશું. ફરીથી આને મિક્સ કરી લઈશું. આનો જે રસો છે થોડુંક જાડો થઈ જાય ત્યાં સુધી આપણે આને કૂક કરી લઈશું. ઘઉંના લોટના જો બોલ્સ તમને થોડા કાચા લાગે તો આની અંદર તમે ફરીથી પાણી એડ કરી અને કૂક કરી શકો છો રેસીપી બનાવ્યા પછી. તો મિત્રો, તમે જોઈ શકો છો જે આ રસો છે એ સારો એવો ઘટ થઈ ગયો છે.
પણ
મેગી મસાલા અને જે આપણે ટોમેટો કેચઅપ એડ કર્યો છે એના કારણે આ વધુ ટેસ્ટી લાગે છે. ચાલો હું આનો ટેસ્ટ કરી બતાવું કે આ રેસીપી કેવી બની છે. અત્યારે તો ગરમા ગરમ છે, થોડીક ઠંડી થાય ત્યારે હું ટેસ્ટ કરી તમને બતાવું. આ રેસીપીનો જે ટેસ્ટ છે મિત્રો એ પાસ્તા જેવો લાગે છે.
આવું
તમે આની અંદર લસણ, આદુ અને લીલા મરચાં તેલમાં સાંતળીને એડ કરી શકો છો, બટ આજે આપણે તેલ વગરની રેસીપી બનાવી છે એટલા માટે મેં સિમ્પલ રીતે બનાવી. ચાલો આનો ટેસ્ટ કરી લઉં કે આ રેસીપી કેવી બની છે.
ચાવી
અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર એકદમ સુપર્બ લાગે છે. વિડીયો પસંદ આવે તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. બાય.